દાઉદ અને ગોલિયતની વાર્તા. આ વાર્તા એક એવી સફળતાની કહાની છે જેના માધ્યમથી આપણે શીખવાનું છે કે ક્યારેક નાના અને સરળ રસ્તા માટે મોટું અને મહત્વપૂર્ણ કાર્ય કરી શકે છે. આજે આપણે જાણીશું કે કેવી રીતે એક નાનકડો યુવક, જેણે માત્ર શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એક મોટા પડકારનો સામનો કર્યો, કેવી રીતે વિશ્વસનીયતા, હિંમત અને વિશ્વાસના સંદેશા આપે છે. આ કથામાં આપણે દાઉદ અને ગોલિયતની વાર્તા સાંભળીશું. આજે હું તમારી સાથે એક એવી પાવરફુલ વાર્તા શેર કરું છું જે લાખો લોકોને પ્રેરણા આપી ગઈ છે. આ કથા એક એવા યુદ્ધની છે જ્યાં એક નાનકડી જીતથી દુનિયામાં એક વિશાળ સંદેશ મળ્યો. એ કથા છે દાઉદ અને ગોલિયતની કથા. આ વાર્તા માત્ર બળ અથવા મોટા શરીર વિશેની નથી. આ એક એવી કથા છે જે આપણને શીખવે છે કે હિંમત અને વિશ્વાસ એ મોટી સમસ્યા સામે પણ જીતી શકાય છે. આ વાર્તા પ્રાચીન ઇઝરાયલની છે, જ્યારે પલિસ્તી અને ઇઝરાયલીઓ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. પલિસ્તીઓએ પર્વતમાળી વચ્ચે પોતાની ફોજ જમા કરી હતી. ઇઝરાયલીઓએ પણ પોતાનો એક તંબુ તૈયાર કર્યો હતો. એક તરફ પલિસ્તીઓના સૈનિકો અને બીજી તરફ ઇઝરાયલીઓના સૈનિકો. એક ખીણમાં વચ્ચે તેઓ એકબીજાને જોઈ રહ્યા હતા. જ્યાં આ યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યાં પલિસ્તીઓની તરફથી એક પ્રખ્યાત વિખ્યાત યુદ્ધવીર ગોલિયાથ નામક યોદ્ધા બહાર આવ્યો. એક 9 ફૂટ જેટલો લાંબો અને મજબૂત હતો. ગોલિયાથ એક એવો યોદ્ધા હતો, તેણે એવું વિચાર્યું હતું કે તે એકલા હાથે સમગ્ર ઇઝરાયલની સેનાને પછાડી શકે છે. ગોલિયાથ દરરોજ સવારે અને સાંજના સમયે ઇઝરાયલીઓ સામે પડકાર આપતો ને કહેતો, આજે તમારામાંથી એક માણસ પસંદ કરો અને મને પડકાર આપો. જો તે મને હરાવશે તો તમે પલિસ્તીઓ પર વિજય થશો, પરંતુ જો હું તેને હરાવું તો ઇઝરાયલીઓ અમારા ગુલામ બની જશે. આ સાંભળી ઇઝરાયલીઓ ડરી ગયા. સૌ સૈનિકો ભયથી કાંપતા. કોઈ આગળ આવ્યું નહીં. ત્યાં એક નાનો છોકરો આવ્યો. તેણે પલિસ્તી ગોલિયાથને જોઈને ઉતાવળે પૂછ્યું, આ ગોલિયાથ કોણ છે? એ તો જીવતા દેવની સેનાને અપમાન કરી રહ્યો છે. આ નાનો છોકરો હોય છે દાઉદ, બેથલેહેમના યશાઈનો પુત્ર. દાઉદને જ્યારે ગોલ્યાથનો પડકારના વિશે ખબર પડી ત્યારે તેણે કહ્યું, હું એક એવા યોદ્ધા સાથે લડવા જાઉં છું. શાઉલના રાજાએ દાઉદને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ દાઉદ ડર્યો નહીં. શાઉલે કહ્યું, ના ના, તું જઈને એ પલિસ્તી સાથે કેવી રીતે લડશે? તું તો નાનો છોકરો છે અને તે માણસ તો નાનો હતો ત્યારથી આખી જિંદગી લડવામાં જ ગાળી છે. દાઉદે ભારપૂર્વક જણાવ્યું, નામદાર, હું મારા પિતાના ઘેટા ચારું છું. જો હું કોઈ વાર સિંહ કે રીંછ આવીને અમારા ટોળામાંથી ઘેટું ઉપાડી જાય છે તો હું તેની પાછળ પડી તેના પર હુમલો કરીને તેના મોંમાંથી તેને છોડાવી લાવું છું. જો તે મારી ના સામે થાય છે તો હું તેને દાઢી પકડીને મારી મારીને તેનો જીવ લઉં છું. આ રીતે મેં સિંહને, રીંછને માર્યા છે. આ વિદેશી પલિસ્તીના પણ હું એવા જ હાલ કરીશ, કારણ કે તે જીવતા જાગતા દેવની સેનાનો તિરસ્કાર કર્યો છે. આપણે ક્યારેક નાની નાની મુશ્કેલીઓમાં પણ હાંફી જઈએ છીએ અને હિંમત ખોઈ નાખીએ છીએ, પરંતુ દાઉદને પરમેશ્વર પર વિશ્વાસ હતો. સાઉલે તેને માન્યતા આપી દાઉદને લડાઈ માટે મોકલવાનો નિર્ણય લીધો. સાઉલે દાઉદને પોતાના બખ્તર પહેરાવ્યું, તેના માથા પર કાંસાનો ટોપ મૂક્યો અને કવચ પહેરાવ્યું. પછી તેના બખ્તર ઉપર સાઉલે પોતાની તલવાર લટકાવી અને દાઉદને ચાલવાનો પ્રયત્ન કરી જોયો, પણ તે બધાને ટેવાયેલો ન હોવાથી તે ચાલી શક્યો નહીં. તેણે સાઉલને કહ્યું, આ બધા સાથે મને ચાલતા ફાવતું નથી, હું તેનાથી ટેવાયેલો નથી. આથી તેણે એ બધું ઉતારી નાખ્યું. પછી તેણે પોતાની થેલી લીધી, નદીના વહેણમાંથી 5 સુવાળા પથ્થર ઉપાડીને થેલીમાં મૂક્યા અને હાથમાં ગોફણ લઈને તે પેલા પલિસ્તી તરફ ઉપડ્યો. ગોલ્યાથ દાઉદને જોઈને હસ્યો, તું શું એક કૂતરો છે કે મારાથી લડવા લાકડી લઈને આવ્યો છે? તેણે પોતાના દેવોના નામે દાઉદને શાપ આપ્યો, પરંતુ દાઉદે જવાબ આપ્યો, મારી નજીક આવ, હું તારું માંસ આકાશના પક્ષીઓને અને જંગલી પ્રાણીઓને આપીશ. દાઉદે જવાબ આપ્યો, તું મારી સામે તલવાર, ભાલો ને કટારી લઈને આવે છે, પરંતુ હું તારી સામે જે ઇઝરાયેલી સૈન્યનું તે અપમાન કર્યું છે તેના જીવતા દેવ સર્વ સમર્થ યહોવાના નામે આવ્યો છું. આજે યહોવા તને મારા હાથમાં સુપ્રત કરી દેશે અને હું તારો જીવ લઈશ. આજે હું તારું માથું કાપી નાખીશ અને તારા શબને પક્ષીઓ અને જંગલી પ્રાણીઓને ખાવા આપીશ. અમે બધા પલિસ્તી સૈનિકોના શબનું પણ આમ જ કરીશું. ત્યારે સમસ્ત જગત જાણશે કે ઇઝરાયેલમાં દેવ છે. અહીં ભેગા થયેલા સૌ કોઈ જાણે કે યહોવાને રક્ષણ કરવા માટે જરૂર નથી તલવારની કે નથી ભાલાની. યુદ્ધમાં વિજય યહોવાનો છે અને તે તેમને અમારા હાથમાં સોંપી દેશે. દાઉદના આ શબ્દો ખૂબ શક્તિશાળી હતા. તે બાદ દાઉદે પથ્થર ગોફણમાં મૂક્યો અને ગોલ્યાથ તેના મસ્તક પર ફેંકી દીધો. પથ્થર એના માથામાં દબાઈ ગયો અને ગોલ્યાથ જમીન પર પડી ગયો. પછી તેણે તેની પાસે દોડી જઈને તેની છાતી ઉપર ઊભા રહીને તેની મ્યાનમાંથી તલવાર ખેંચી કાઢી તેનું માથું ધડથી જુદું કરી નાખ્યું. પલિસ્તીઓએ જ્યારે જોયું કે પોતાનો યોદ્ધા માર્યો ગયો છે ત્યારે તેઓ ભાગવા લાગ્યા. ગોલિયત સામે લડતી વખતે દાઉદ પાસે કોઈ વિશાળ હથિયાર નહોતું, પરંતુ તેની શ્રદ્ધા હતી. તેણે તેને વિજય અપાવ્યો.
સંદેશ: આ વાર્તા આપણને શીખવે છે કે સિંહની જેમ થવાની જરૂર નથી, પરંતુ આપણા વિશ્વાસ, વિશ્વસનીયતા અને સ્વાભાવિક શક્તિમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે. હવે તમારા માટે પણ આવી પરિસ્થિતિ આવી શકે છે જ્યાં તમે મોટા પડકારો, ભયંકર પડકારો દેખાતા સામનો કરી રહ્યા હો છો, પરંતુ જો તમે દાઉદની જેમ વિશ્વાસ રાખો તો તમે પણ બધા પડકારોને હરાવી શકો છો. આ કથા આપણને પ્રેરણા આપે છે, પણ મહત્વપૂર્ણ છે કે આપણે સમજીએ કે સફળતા માત્ર બળથી નહીં, પરંતુ શ્રદ્ધા, હિંમત અને સંતુલન દ્રષ્ટિથી મળે છે. હવે હું તમને પૂછું છું, તમે ક્યાં થાપ ખાઓ છો? તમારે પોતાના જીવનના દરેક પડકારોને દાઉદના વિશ્વાસ અને હિંમત સાથે જ જોવાનો પ્રયાસ કરવો પડશે. અંતિમ સંદેશ: વિશ્વાસ રાખો, પરિસ્થિતિમાં મજબૂત રહો અને જાણો કે નાની જીતો મોટી વસ્તુઓ સુધી લઈ જઈ શકે છે. સાધારણ લાગે તેવી તમારી એક નાની પ્રબળતા આખી દુનિયાને બદલાવવાની શક્તિ ધરાવતી હોય છે. દાઉદ અને ગોલ્યતની આ વાર્તામાં જે સંદેશ છે એ એટલું જ: ક્યારેય ન ડરો, તમારા દિલમાં વિશ્વાસ રાખો અને તમારી જીત સાથે આગળ વધો. પરમેશ્વર તમને આશીર્વાદો પૂરા પાડે.